એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર આજના. ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવમાં ગઢપુર કા રાજા પંડાલમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાઈઓ અને બહેનોએ બ્લડ આપીને ગણપતિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગઢડા શહેરમાં રેલવે ગ્રાઉન્ડમાં છેલ્લા 3 વર્ષથી ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગઢપુર કા રાજા નામનો ગણપતિ પંડાલ બનાવવામાં આવ્યો છે, જેમાં રોજ રાત્રિના મહાઆરતી, ધૂન, રાસ ગરબા, કથા, બ્લડ કેમ્પ સહિતના કાર્યક્રમો યોજીને ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તે અનુસંધાને આજે ગઢપુર કા રાજા પંડાલમાં બ્લડ કેમ્પ યોજાયો હતો. ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત ગણપતિ મહોત્સવમાં ધાર્મિક કાર્યક્રમો તેમજ બ્લડ કેમ્પનું દર વર્ષે આયોજન કરે છે. લોકોને આરોગ્યને લઈને ઉપયોગી થવાની ભાવના સાથે દર વર્ષે બ્લડ કેમ્પ યોજે છે. ત્યારે આજે શહેરના યુવાનો અને ભાઈઓ બહેનો બ્લડ આપીને સહકાર આપે છે અને 100 બોટલ કરતાં વધારે બ્લડ એકત્રિત થવાની આયોજકોએ આશા વ્યક્ત કરી હતી. તો બ્લડ આપવું તે જરૂર છે અને બ્લડ થકી આપણે કોઈકનું જીવન બચાવી શકાય તેવા ઉમદા હેતુથી લોકો બ્લડ આપવા આવી રહ્યા છે અને આ યુવાનોની કામગીરીને લોકોએ બિરદાવી હતી અને બ્લડ કેમ્પમાં ભાગ લઈને ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ સાથે રિપોર્ટર જયદેવ મંડીર.
પરિચય.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
અર્જુનભાઈ, બ્લડ કેમ્પનું ગણપતિ પંડાલમાં આયોજન છે, શું તમારો હેતુ શું, ક્યારથી શરૂ કર્યું?
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ ગણપતિ મહોત્સવ છેલ્લા 3 વર્ષથી ઉજવવામાં આવે છે. આ ગણપતિ મહોત્સવમાં અલગ અલગ ધાર્મિક, સામાજિક કાર્યક્રમો કરવામાં આવે છે, જેવા કે દાંડિયા રસનો કાર્યક્રમ હોય કે રામધૂન હોય, અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત એક સેવાના ભાવનાથી એક રક્તદાન કેમ્પ પણ દર વર્ષે કરવામાં આવે છે. આ છેલ્લા 3 વર્ષથી આ રક્તદાન કેમ્પ પણ કરવામાં આવે છે અને એક શામ શહીદો કે નામ એવો એક દેશભક્તિનો કાર્યક્રમ પણ કરવામાં આવે છે. એમ રોજ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવે છે, જેનું અનુસંધાને આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
અર્જુનભાઈ, કેટલા યુવાનો કે લોકો રક્તદાન કરતા હોય છે અને આજે તમારી કેટલી અપેક્ષાઓ છે?
અંદાજિત 60થી 70 લોકો રક્તદાન કરતા હોય છે. આજે અમારે 100 બોટલનો ધ્યેય આજે રાખ્યો છે સેવાના ભાવથી.